તો છે ને બધું જ કલેક્શન એકદમ જોરદાર અને મસ્ત મજાનું. હજુ તો બહુ બધું કલેક્શન જોવાનું બાકી છે.
आ निगाहों को दीदार दे
આટલું મસ્ત કલેક્શન જોઈને મને તો શોપિંગ કરવાનું મન થઈ જ ગયું, તો હું પહોંચી ગઈ છું મારી શોપિંગ કરવા માટે. પણ ક્યાં છે આ જગ્યા? તો ચાલો હું તમને બતાવી જ દઉં. આ છે હરિકૃષ્ણ ફેશન, જે એચકે ના નામથી ખૂબ જ જાણીતું અને ફેમસ છે. અહીંયાના કલેક્શનની વાત કરું તો અહીંયા તમને ઓલ ટાઈપ કલેક્શન મળી જશે, એ પણ દરેક બ્રાન્ડના. અહીંયા તમને long, short, unique, one piece, all type jeans, party wear gown, winter collection, casual T shirt, co-ord set, top, બધી જ પ્રોડક્ટ્સ મળી જવાની છે. બધી જ ગર્લ્સ અને લેડીઝનો ફેવરેટ ફેસ્ટિવલ હોય તો એ છે નવરાત્રી. તો ગાઈઝ, અહીંયા તમને નવરાત્રીનું ધમાકેદાર ન્યૂ કલેક્શન મળી જવાનું છે, જે હાલ આવી ગયું છે, જેની પ્રાઇસ છે ફક્ત ચારસો પચાસ રૂપિયા. અને ખાસ વાત તો એ છે કે એચકે ફેશનની નવી નવી અપડેટ તમને જોવા નથી મળી રહી, કેમ કે એનું રીઝન એ છે કે એચકે નું ફેમસ પેજ ઇન્સ્ટાનું હાલ હેક થઈ ગયું છે. તો નવી અપડેટ જોવા માટે આ નવું આઈડી છે, જેને તમે ફોલો કરશો, જેનાથી તમને બહુ જ બધું નવું અપડેટ, નવું કલેક્શન ડેઈલી જોવા મળશે.